સુરત આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા દેશવ્યાપી નકલી જન્મ પ્રમાણપત્ર બનાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. જન્મનું પ્રમાણપત્ર એ દરેક વ્યક્તિ માટે અતિ મહત્વનો પુરાવો ગણવામાં આવે છે. જન્મના પ્રમાણપત્ર પરથી જ વ્યક્તિની ઓળખ સહિત અન્ય દસ્તાવેજી પુરાવો બનાવવામાં આવતા હોય છે, જે માટેની પણ કેટલીક કાગળોના પ્રક્રિયા કરવામાં આવતી હોય છે. બાળક જન્મ થાય ત્યારે તેની નોંધણી જે તે હોસ્પિટલ દ્વારા કોર્પોરેશન અથવા નગરપાલિકામાં કરવામાં આવતી હોય છે. ત્યારબાદ જ જન્મ પ્રમાણપત્ર મેળવવા માટેની જે પ્રક્રિયા છે તે કરવામાં આવતી હોય છે. પરંતુ સુરત આર્થિક ગુના નિવારણ શાખા ઇકોસેલ દ્વારા બોગસ જન્મ પ્રમાણપત્ર બનાવવાનું દેશવ્યાપી મસમોટું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. આર્થિક ગુના નિવારણ શાખા ઇકોસેલના એસીપી વીકે પરમારના જણાવ્યા અનુસાર, ઇકોસેલને એક ચોક્કસ માહિતી મળી હતી કે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની કચેરી અને કચ્છ મંગવાના ખાતે આવેલ ગ્રામ પંચાયત સીએચસી સેન્ટરના બોગસ જન્મ પ્રમાણપત્ર બનાવવામાં આવ્યા છે, જે અંગે સંબંધિત વિભાગને આ બાબતની જાણકારી આપવામાં આવી હતી. જે અંગે સુરત મહાનગરપાલિકાના કમિશનરને પણ આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું હતું.
હાલ આ કેટલા રૂપિયામાં આ આખું કૌભાંડ, એક જન્મ પ્રમાણપત્ર કઈ રીતના બનાવતા હતા અને એની જે મની ટ્રેલ ફાઇન્ડ કરવાની આખી કોશિશ ચાલી રહી છે. મીનવાઇલ આ નજીવા બાબતો, નજીવા જેટલા અમાઉન્ટમાં આ એક જન્મ પ્રમાણપત્ર બનાવી શકતા હતા, એટલી અત્યારે પ્રિલિમિનરી માહિતી મળે છે.
કેટલી જન્મ દાખલો જ છે કે અન્ય પણ છે?
અત્યારે જે ઓનલાઈન જે વેબસાઇટ મળી છે તેમાં તો ખાસ જન્મ પ્રમાણપત્ર જ બનાવવાની અત્યારે સામે આવ્યું છે. બહારનું હજી બીજી કોઈ વસ્તુ જાણકારી મળી
સર, કેટલી ગંભીર બાબત છે કે આટલું છેડછાડ કે
જન્મ પ્રમાણપત્ર છે એક બેઝિક સપોર્ટિંગ ડોક્યુમેન્ટ છે બીજા ઘણા બધા ડોક્યુમેન્ટ્સ લેવા માટે, જેમ કે આધાર કાર્ડ છે કે પછી પાસપોર્ટનું ક્યારેક વેરિફિકેશન થતું હોય, એમ્પ્લોયમેન્ટ છે, ઘણી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ્સ હોય છે, સ્કૂલમાં દાખલો લેવાનો હોય છે. કોઈ પણ વસ્તુમાં બર્થ સર્ટિફિકેટ એક બેઝિક ડોક્યુમેન્ટ છે. This is the first identity of any citizen of India. એટલે એ જ્યારે જો ખોટું બનતું હોય તો એના આધારે જો કોઈ બીજા ખોટા ડોક્યુમેન્ટ્સ બની શકે કે તેમ તેની બાજુ બી તપાસ ચાલુ છે.